સાવલી તાલુકા ભાજપમાં આંતરિક જૂથબંધી જોવા મળી છે. ભાજપના કાર્યકર વિજયસિંહ વાઘેલાએ વીડિયો Viral કર્યો છે. નામ લીધા વગર કુલદીપસિંહ રાઉલજી સામે આક્ષેપ કર્યા છે. સમાજના નામે રાજકારણ કરવાનો રાઉલજી સામે આક્ષેપ. સાવલીમાં સમાજને ગેરમાર્ગે દોરાય છે તેવું વિજયસિંહનું કહેવું છે. સમાજના નામે પોતાના રોટલા શેકે છે તેવું વિજયસિંહે કહ્યું છે. મોટી મોટી વાતો કરવાથી સમાજ એક ન થાય, ખોટા વચનો આપવાથી નેતા ન બનાય તેવું વિજયસિંહનું કહેવું છે. વીડિયો Viral થતા સાવલી ભાજપનો આંતરિક કલહ ચર્ચામાં આવ્યો છે.
મોટી મોટી વાતો કરવાથી, મોટા મોટા બણગા મારવાથી સમાજ એક ના થાય. સમાજે તમારું 2022માં અને સમાજે તમને 1.5 વર્ષ 2 વર્ષ જે તમે સમાજ માટે કર્યું કે હું સમાજ માટે કરું, સમાજ માટે કરું છું, લોકોને બધાને ખબર પડી ગઈ કે ભાઈ તમે સમાજનો કેટલો કર્યો છે. સમાજના નામે આખા તાલુકામાં અને આખા જિલ્લામાં બધે એવું લાગ્યું કે ભાઈ ક્ષત્રિય સમાજનો એક બહુ મોટો આગેવાન છે, પણ બધાને ખબર નથી કંઈક છેતરવાળો આગેવાન છે. અમને પણ ઈચ્છા છે કે અમે પણ તાલુકાના ધારાસભ્ય બની જઈએ. બધાને એવી ઈચ્છા હોય કે હું તાલુકાનો ધારાસભ્ય બની, ભાઈ, પણ એવા ખોટો વચન આપવાથી ધારાસભ્ય કે નેતા ના બની જાવ. એવું કહેતા હું ટ્રસ્ટ બનાવીશ, બધા આપણા બધા સમાજને લઈશ, ચાર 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 જણમાંથી એક એક લઈને આપણે પછી એનું નક્કી કરીશું, આપણે ટીમ બનાવીશું, 11 જણનું ટ્રસ્ટ બનાવીશું. એ ભાઈ મોટી મોટી વાતો ક્યાં ગઈ? હવે એવું કહો છો લોકોએ મત નહીં આપ્યા, મત નહીં આપ્યા એટલે સમાજને છેતરવાનું બંધ કર ભાઈ. હવેથી બહુ થયું, હવે સમાજની આંખો ખુલી ગઈ છે અને હવે પછી સમાજના નામે કોઈ દિવસ કોઈ જગ્યા પર ચર્ચા ના કરો. ભાઈ તો અમારે સમાજનો વિરોધ નથી કરવો, સમાજને આગેવાનો વિરોધ નથી કરવો, તો હવેથી અમારે વિરોધ કરવો પડે. જો તમે આ વચન પૂરું નહીં કરો તો ઇલેક્શન પહેલા અમે તમારા વાડીના ગેટ પર તમારી પાસે જવાબ લેવા આવીશું. જો તમે સમાજને છેતરવાની વાત કરશો એ અમે સાખી નહીં લઈએ.